Mehsana જિલ્લામાં બાંધકામ સાઇટ્સ પર સલામતી માર્ગદર્શિકાનું પાલન ન થતું હોવાની ગંભીર સમસ્યા સામે આવી છે. છેલ્લા બે વર્ષમાં બાંધકામ સાઇટ્સ પર બનેલી અકસ્માતની બે મોટી ઘટનાઓમાં કુલ દસ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. ત્યારે આ ઘટનાઓને બાંધકામ ક્ષેત્રે સલામતીના ધોરણોના અમલ પર સવાલો ઊભા કર્યા છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં બાંધકામ સાઇટ પર બનેલી એક ઘટનામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે ચાલુ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં એક અકસ્માતમાં નવ લોકોના જીવ ગયા હતા. આ ઘટનાઓથી The Building and Other Construction Workers Act ઓગણીસો છન્નુંની જોગવાઈઓનું ઉલ્લંઘન દર્શાવે છે, જે મુજબ આવા કિસ્સાઓમાં સીધી કોર્ટમાં ફરિયાદ દાખલ કરી શકાય છે. જો કે મહેસાણામાં બંને ઘટનાઓમાં ફોજદારી ફરિયાદ નોંધાઈ હોવા છતાં નિર્ણય હજુ પેન્ડિંગ છે. સરકારે બાંધકામ સાઇટ્સ પર અકસ્માતો રોકવા માટે સ્પષ્ટ માર્ગદર્શિકા જારી કરી છે, જેમાં કામદારો માટે સલામતીના સાધનો, યોગ્ય તાલીમ અને બાંધકામ પ્રક્રિયામાં ધોરણોનું પાલન કરવાની સૂચનાઓનો સમાવેશ થાય છે. પરંતુ મહેસાણાની મોટાભાગની બાંધકામ સાઇટ્સ પર આ માર્ગદર્શિકાનું પાલન નથી થતું. આ ઘટનાઓએ મહેસાણામાં બાંધકામ ઉદ્યોગમાં સલામતીના ધોરણોને લઈને ગંભીર ચિંતા ઊભી કરી છે અને સરકાર તથા સ્થાનિક વહીવટી તંત્ર પાસેથી તાત્કાલિક પગલાંની માંગ ઉઠી છે. રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.